જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ઓખાહરણની કથા વાર્તા રૂપે સાંભળશું, જેમાં સાંભળશું ઓખાહરણની વાર્તાનો ખંડ છઠ્ઠો, જેમાં અનિરુદ્ધની સ્તુતિ અને વરદાન પ્રાપ્તિની સુંદર કથાનું વર્ણન કરવામાં આવ્યું છે. આ કથા ચૈત્ર માસમાં સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી તાવ, એકાંતર્યો, ટાઢિયો વગેરે તાવ નજર પણ નથી કરતા, એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. આથી ચૈત્ર માસમાં okhaharan જરૂર સાંભળવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં ઓખાહરણનો ખંડ છઠ્ઠો જો આપને સાંભળવો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો okhaharan કથાનો ખંડ છઠ્ઠો શરૂ કરીએ. વંશપાયન બોલ્યા, હે રાજન, બાણાસુરના નગરમાં જે ક્ષણે બાણાસુરે શૂરવીર અનિરુદ્ધને ઓખા કેદ કર્યા હતા, ત્યારે અનિરુદ્ધ પોતાની રક્ષા માટે કોટવતી દેવીના શરણે ગયો હતો. ત્યારે અનિરુદ્ધે એ દેવીનું જે સ્તોત્ર ગાયું હતું તે સ્તોત્ર તમે સાંભળો. અનિરુદ્ધ બોલ્યા, અવિનાશી, અંતરહિત, દિવ્ય, અક્ષય, સનાતન આદિદેવ અને જગતના પ્રભુ શ્રી નારાયણને નમસ્કાર કરીને હું સર્વના હિત અર્થે ચંડી દેવી આર્યાને નમસ્કાર કરું છું. તે કલ્યાણી દેવી લોકોથી નમસ્કાર કરાયેલા અને વરદાન આપનારા છે. માટે શ્રી હરિએ સેવેલા નામોથી હું તેમનું કીર્તન કરું છું. એ શુભ દેવીનું ઋષિઓએ અને દેવોએ વાણીરૂપ ફૂલો વડે પૂજન કર્યું છે. એ દેવી સહુના દેહમાં શક્તિરૂપે રહેલા છે, તેથી સર્વ દેવોએ તેમને નમસ્કાર કર્યા છે. કેમ કે એ દેવી મહેન્દ્ર અને વિષ્ણુના ભગીની છે. ભાવથી શુદ્ધ, મનથી પવિત્ર થઈ બે હાથે નમસ્કાર કરીને હું એ ગૌતમી દેવીની સ્તુતિ કરું છું, જે કેસને ભય આપનાર, યશોદા માતાના આનંદને વધારનાર, બુદ્ધિને કલ્યાણ કાર્ય, ગાયોના ધણમાં પ્રગટેલા, નંદગોપને આનંદ આપનાર, બુદ્ધિમાન, દક્ષ, ચાકર, શિવમંગલ કલ્યાણ સ્વરૂપ, દાનવોના સંહારક, સર્વભૂતોના દેહોમાં આનંદ આપનાર, ચૈતન્ય શક્તિ રૂપે રહેલા અને સર્વ પ્રાણીઓ વડે નમસ્કૃત તે દેવીને હું નમસ્કાર કરું છું. જે દેવી દર્શન દેનારા, મનોરથોને પૂર્ણ કરનારા, માયારૂપ અગ્નિ, સૂર્ય, ચંદ્ર જેવી ક્રાંતિવાળા, શાંતિરૂપ, ધ્રુવ અચળ સ્વરૂપ લોકોની માતા, સૌને મોહિત કરનારા, પાપોને સૂકવી નાખનારા, દેવો અને ઋષિઓના ગુણો વડે સેવન કરવા યોગ્ય, સર્વ દેવોથી નમસ્કાર કરાયેલા, કાલી સ્વરૂપ, કાત્યાયની સ્વરૂપ, ભય આપનારા અને તેનો નાશ કરનારા, કાળરાત્રિ રૂપ, ઈચ્છિત રીતે ગમન કરનારા, ત્રિનેત્રી બ્રહ્મચારિણી, વીજ સ્વરૂપ મેઘ જેવો શબ્દ કરનારા, વૈતાલી રૂપ વિશાળ મુખવાળા, દેવોના સમૂહમાં પહેલા મહાભાગ્યશાળી, શકુની અને રેવતી કહેવાતા, તિથિઓમાં પાંચમ, છઠ, પૂનમ અને ચૌદશ રૂપી 27 નક્ષત્રો રૂપી, બધી જ નદીઓ રૂપ, સર્વ દિશાઓ રૂપ, નગરો, ઉપવનો, ઉદ્યાનો, વાડીઓ, દરવાજા, અરાટીઓમાં વસતા હ્રીમ તથા શ્રી બીજ રૂપર ગંગા સ્વરૂપ, ગંધર્વ સ્વરૂપ, યોગીની હોય સતપુરુષોને યોગ આપનારા છે. તે કીર્તિરૂપ, આશારૂપ, દિશારૂપ, સ્પર્શરૂપ સરસ્વતી દેવીને હું નમસ્કાર કરું છું. વળી જે સાવિત્રી દેવી વેદોની માતા છે, ભક્તો પર વહાલ રાખનારા, ઉત્તમ જળયુક્ત, શાંતિદાયક, એક સ્વરૂપ છે, આશ્રય રહિત છે, સનાતન છે, ઝૂંપડીમાં વસનારા મદિરારૂપ, ચંડા ઉગ્ર, યાલા પૃથ્વી, વાણી સ્વરૂપ, મલય પર્વત પર વસનારા, પ્રાણી માત્રનું ધારણ પોષણ કરનારા, દુષ્ટોને ભય પહોંચાડનારા, કુષ્માંડી નામથી યુક્ત, પુષ્પો પર પ્રીતિવાળા, દારૂણી ક્રૂર સ્વરૂપ, મંદિરમાં વસનારા, વિંધ્યાચળ અને કૈલાસ પર્વત પર વસનારા, પ્રાણી માત્રનું ધારણ પોષણ કરનારા, દુષ્ટોને ભય પહોંચાડનાર, કુષ્માંગી નામથી યુક્ત, પુષ્પો પર પ્રીતિવાળા, દારૂણી ક્રૂર સ્વરૂપ, મદિરામાં વસનારા, વિંધ્યાચળ અને કૈલાસ પર્વત પર વસનારા, ઉત્તમ સ્ત્રી સ્વરૂપ, સિંહયુક્ત રથવાળા, વિવિધ રૂપોવાળા, ધ્વજમાં બળદનું ચિહ્ન ધારણ કરવાવાળા, દુર્જય દુર્લભ દુર્ગા નિશુંભ દૈત્યને ભય પહોંચાડનારા, દેવોને પ્રિય સુરા મધ્યરૂપ, ઇન્દ્રની નાની બહેન શિવાદેવી રૂપ, ભીલડીનું રૂપ ધરનારા, ચીર વસ્ત્રોને ધારણ કરનારા, ચોર લોકોની સેના વડે નમાકૃત, યજ્ઞોમાં ઘી પીનારા, સોમરસ પીનારા, સૌમ્ય સ્વરૂપ સર્વ પર્વતોમાં વસનારા, હાથીના ગંડસ્થળ જેવા સ્તનોવાળા, કાર્તિક સ્વામીના માતા, પર્વતના પુત્રી પાર્વતી રૂપ, 50 દેવકન્યાઓના માતા પિતા રૂપ, દેવોના સમૂહની પત્નીઓ રૂપ, કિન્નરોના ગાયા અને સેવ્યા છે, એવા તમે દરેક સ્વરૂપ છો. તમને નમસ્કાર હો, નમસ્કાર હો. હે ગૌતમી, આપને અન્ય નામો વડે મેં આપનું કીર્તન કર્યું છે, તો આપની કૃપા થવાથી હું નિર્વિઘ્ને જલ્દીથી નાગપાશના બંધનથી છૂટી જાઉં. હે વિશાળ નેત્રોવાળા દેવી, હું તમારા બંને ચરણોના શરણે આવ્યો છું, તો મારા સર્વે બંધનોથી મારો છુટકારો કરવાને તમે જ યોગ્ય છો. હે દેવી, બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, ચંદ્ર, સૂર્ય, અગ્નિ, વાયુ, બે અશ્વની કુમારો, વસુઓ, ધાતા, ભૂમિ, દસે દિશાઓ, પવન સહિત મેઘ, ગાયો, નક્ષત્રોના વંશો, ગ્રહો, નદીઓ, આમ દેવીના નામ કીર્તનથી સમસ્ત જગત દેવીનું જ સ્વરૂપ છે. જે મનુષ્ય સાવધાન રહીને આ પવિત્ર સ્તોત્રનો પાઠ કરે છે તે સાતમા મહિને એ દેવી ઉમદા વરદાન આપે છે. 18 ભુજાઓવાળા જે દેવી દિવ્ય આભૂષણોથી શણગારેલા છે, તેમના સર્વે અંગો હારોથી શોભે છે. મુકુટ સહિત આભૂષણો એમણે પહેર્યા છે. એ કાવ્યાયની દેવીનું જે સ્મરણ કરે છે, સ્તવન કરે છે, તેને હે દેવી તમે ઉત્તમ વરદાન આપો છો, તેથી હું તમારી સ્તુતિ કરું છું. તો હે સુંદર નેત્રોવાળા અને વરદાન આપનારા મહાદેવી, તમને નમસ્કાર હજો.
તમે મને સદાકાળ અતિ પ્રસન્ન થાવો અને વરદાન, આયુષ્ય, પુષ્ટિ, ક્ષમા અને ધૈર્ય મને અવશ્ય આપો. હે દેવી, હું બંધનથી છૂટો થાવ તે સત્ય બનો. વંશપાયન બોલ્યા, આમ અનિરુદ્ધે મહાદેવી દુર્ગાનું સ્તવન કર્યું હતું. ત્યારે દુષ્પાસ્ય પરાક્રમવાળા તે દેવીએ અનિરુદ્ધના બંધનમાં સાનિધ્ય કર્યું હતું. શરણાગત પર પ્રેમ રાખનારા તે દેવી અનિરુદ્ધનું હિત કરવા માટે બાણાસુરના નગરમાં અનિરુદ્ધ પાસે પધાર્યા હતા અને તેને છૂટો કર્યો હતો. અને પછી શત્રુને સહન નહીં કરનારા વીર અનિરુદ્ધને તે દેવીએ સાંત્વન આપ્યું હતું. ક્ષીર અનિરુદ્ધે તે દેવીની પૂજા કરી હતી ત્યારે તે અનિરુદ્ધના કેદખાનામાં દેવીએ કૃપા દર્શાવી હતી. તે વખતે નાગપાશમાં બંધાયેલા છતાં જેનું ચિત્ત ઉખાઈ હર્યું હતું એવા એ અનિરુદ્ધના વ્રજ જેવા પાંજરાને દેવીએ પોતાના હાથના અગ્રભાગથી ચીરી નાખ્યો અને પછી બાણાસુરના નગરમાં કેદમાં પડેલા વીર અનિરુદ્ધને દેવીએ સાંત્વન આપતા એવું વચન આપ્યું હતું અને તે વેળા તેના પર કૃપા કરવાને તત્પર થયા હતા. શ્રીદેવી બોલ્યા, હે અનિરુદ્ધ, ચક્રરૂપ આયુધવાળા શ્રી કૃષ્ણ તને તત્કાળ બંધનમાંથી મુક્ત કરશે, માટે ત્યાં સુધીનું દુઃખ સહન કરી લે. દૈત્યોનો નાશ કરનાર શ્રી કૃષ્ણ બાણાસુરના 1000 હાથ કાપી નાખી તને દ્વારકામાં લઈ જશે. વંશ્યાપાયનજી બોલ્યા, બાણાસુર પુત્રી ઓખા અને અનિરુદ્ધને દ્વારિકા લાવવા ભગવાન શ્રી કૃષ્ણે ગરુડજી દ્વારા તૈયારી શરૂ કરી હતી. ત્યારે આ તરફ મહાબાણાસુરે પોતાના સૈન્યને સજ્જ કરવા માંડ્યું હતું. તે વેળા અતિ નજીકમાં જ્યારે પોતાનો તિરસ્કાર સાંભળ્યો ત્યારે ચંદ્રમુખ અનિરુદ્ધે હર્ષ પામીને પુનઃ આ રીતે દેવીને સ્તુતિ કરવા માંડી. અનિરુદ્ધ બોલ્યા, હે દેવી, હે વરદાશિવે, તમને નમસ્કાર હો. હે દેવોના શત્રુઓનો નાશ કરનારા દેવી, તમને નમસ્કાર હો. હે અથષ્ટ વિચરણ કરનારા તે સદાશિવે, તમને નમસ્કાર હો. હે બંધન મુક્ત કરનારા, તમને નમસ્કાર હો. હે ઇન્દ્રાણી, રુદ્રાણી, બ્રહ્માણી, હે ભૂત ભવિષ્યને ઉત્પન્ન કરનારા શિવ, તમે સર્વ ભયથી મારું રક્ષણ કરો. હે નારાયણી, તમને નમસ્કાર હો. હે જગતના નાથ પ્રિયે, ઇન્દ્રિય નિગ્રહ કરનારા, હે મોટા વ્રતધારી, હે ભક્તપ્રિયે, હે જગત માતા, હે પાર્વતી પુત્રી, હે પાર્વતી માતા, હે વસુંધરી, હે પૃથ્વી સ્વરૂપિણી, તમને નમસ્કાર હો. હે વિશાળ નેત્રધારી, તમે મારું રક્ષણ કરો. હે નારાયણી, તમને મારા નમસ્કાર હો. હે દાનવોને ભય પમાડનારા, તમે સર્વ દુઃખોથી મારું રક્ષણ કરો. હે રુદ્રપ્રિયા, હે મહાભાગ્યવાન, તમે ભક્તોના સંકટો પીડા નાશ કરનારા છો. તમને દેવીને હું નમસ્કાર કરું છું. હું બંધનમાં રહેલો છું, તે છૂટો થાવ. વંશપાયનજી બોલ્યા, હે મનુષ્ય, અત્યંત સાવધ થઈ આ પવિત્ર આર્યાસ્તવનનો પાઠ કરે છે તે સર્વ પાપોથી વિશિષ્ટ મુક્ત થઈ વિષ્ણુ ભક્તિમાં જાય છે અને જો બંધનમાં રહ્યો હોય તો બંધનમાંથી છૂટી જાય છે. આવું આ સત્ય વ્યાસ કથન છે. Okhaharan ખંડ-6 સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
તો મિત્રો, આ હતી ઓખાહરણની કથા વાર્તા રૂપે. ચૈત્ર માસમાં okhaharan સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ઘર કે પરિવારના સભ્યો પર તાવ, એકાંતરિયો, ટાઢિયો વગેરે તાવ નજર પણ નથી કરતો. એવું વરદાન ભગવાન શ્રી કૃષ્ણનું છે. કારણ કે ઓખાહરણમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો, ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું હતું અને કહ્યું હતું કે જે હરિવાણી બોલશે હે મહારાજ, તેમને ત્યાં અમે કદી પણ નહીં જઈએ. અને ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં સાંભળે જે કોઈ okhaharan તેના સ્વપ્નમાંય જાશો તો છેદી નાખીશું શીશ. ત્યારે તાવે કોલ આપ્યો હતો કે okhaharan જે એકવાર સાંભળે તે વરસમાં ન જાવ, બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાવ, ત્રણ વાર જે સાંભળે તેના જન્મમાં ન દીઠો. આવો કોલ આપી તાવ કૈલાસધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં okhaharan સાંભળવાનો મહિમા છે. okhaharan સાંભળતી વખતે 3, 5 કે 7 શેરવાળો દોરો હાથમાં રાખવો. okhaharan પૂર્ણ થયે આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેના હાથના કાંડે બાંધવો, તેમજ ઘરના પરિવારના સભ્યોને પણ આ દોરો બાંધી શકાય. આમ કરવાથી ઘરના બાળકો કે પરિવારના સભ્યોને તાવ, એકાંતરિયો, ટાઢિયો કે કોઈ પણ રોગ પાસે પણ નહીં આવે. આવું મહાત્મ્ય છે ચૈત્ર માસમાં okhaharan સાંભળવાનું કે વાંચવાનું. તો મિત્રો, આ હતી ઓખાહરણની કથા સુંદર વાર્તા રૂપે. આ કથા ચૈત્ર માસમાં સાંભળવાનો મહિમા છે, જે આખા મહિના દરમિયાન ગમે ત્યારે સાંભળી શકાય છે. તો મિત્રો, આ વિડીયોમાં okhaharan વાર્તા રૂપે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ઓખા રાણી, જય શ્રી કૃષ્ણ, જય અનિરુદ્ધ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌ